નમસ્તે, હું ગૌરવ રૂપારેલિયા, અધ્યક્ષ, જુનાગઢ શહેર ભારતીય જનતા પાર્ટી. આજે શરૂ થતું દિવાળી પર્વની જુનાગઢ વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ. વિક્રમ સંવત બે હજાર ને બ્યાસી ખૂબ સારું દરેકના જીવનમાં જાય, પ્રગતિ થાય, ઉન્નતિ થાય અને દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય એવી શુભકામનાઓ. મિત્રો, દિવાળીનો વર્ષ એટલે કે રાજા રામ જ્યારે અયોધ્યામાં ગયા હતા, રાજા રામનો રાજ્યાભિષેક થયો, એટલે કે ખુશી અને આનંદ નો દિવસ. આપણા રાજા રામ છે પોતે પોતાના અયોધ્યા ઉપર અયોધ્યા ઉપર પોતે ગાદીપતિ બન્યા હતા, પોતે શાસનનું થયા હતા. તો આ ખુદ ઉત્સવની અને આનંદની વાત છે. જેમ અયોધ્યા એક દીપથી પ્રગ- પ્રગટાય થયો છે, એક અયોધ્યામાં એક ઉત્સાહ, ઉમંગ, આનંદ છે, એવું આખા ભારતમાં પણ આટલા વર્ષો પછી પણ આ પર્વને યાદ કરીને જ્યારે મનાવવામાં આવે છે, રામ રાજ્યની સ્થાપના થાય અને ખૂબ જ દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય એવી શુભેચ્છા, શુભકામના. અસ્તુ, ભારત માતા કી જય.